વાગરા તાલુકાના ચાંચવીલ ગામે રહેતા રિયાજ ઉર્ફે ડેનિયલ ઇસ્માઇલ પટેલ મુનાફ ઉર્ફે તલાતી વલી પટેલ સકીલ સુલેમાન પટેલ તેમજ ઇમરાન ગફૂર પટેલનાઓના ઘરે ગૌમાસ રાખેલ છે જે ચોક્કસ બાતમીના આધારે બે પંચો તેમજ પશુ ચિકિત્સક સાજીદ પી વોરાને સાથે રાખી વાગરા પોલીસની ટીમે ચાંચવીલ ગામે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા રિયાજ ઉર્ફે ડેનિયલ ઇસ્માઇલ પટેલ મુનાફ ઉર્ફે તલાતી વલી પટેલ શકીલ સુલેમાન પટેલ તેમજ ઇમરાન ગફુર પટેલ નાઓના ઘરે તપાસ કરતા ચાળેના ઘરમાં રાખેલ ડીપ ફ્રીઝમાંથી શંકાસ્પદ આશરે પચીસ કિલો જેટલું પશુ માંસ મળી આવ્યું હતું જેમાંથી વેટરનીતિ ડોક્ટરે અલગ અલગ ચાર સેમ્પલ લઈ એફએસએલ માટે સુરત ખાતે મોકલી આપ્યા હતા રિપોર્ટ આવતા ચાળેના ઘરેથી મળેલ માંસ ગૌમાંસ હોવાનું જણાય આવતા વાઘરા પોલીસે ઇન્ડિયન પિનલ કોડ પ્રાણીઓની સાચવણી અંગેનો અધિનિયમ તેમજ પશુઓ પ્રત્યે ક્રૂરતા પ્રતિબંધ અધિનિયમ ની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી ભાજપ તેમજ ભૂતપૂર્વ લઘુમતી ગની અબ્દુલ પટેલ સહિતના પાંચ આરોપીઓને પાછળ ઢકેલી ચોવીસ કલાકમાં આમોડ કોર્ટ માં રજૂ કરી વધુ પૂછપરછ માટે રિમાન્ડ માંગણી કરતા કોર્ટે બે દિવસ ના રિમાન્ડ આપ્યા હતા કરે કરે